Surat મહાનગરપાલિકા અને ખાનગી કંપની દ્વારા શહેરના અઠવા ઝોન ખાતે અને રાંદેર ઝોન ખાતે આકર્ષક રૂપિયા 12 કરોડના ખર્ચે બગીચા બનાવવામાં આવ્યા છે. આ બગીચામાં લોકો હરીફરી શકે અને પોતાનો શ્વાસ જાળવી શકે તેવા તમામ પ્રકારના સાધનોથી સજ્જ ઉદ્યાન બનાવવામાં આવ્યું છે. સુરતના ગાર્ડન પૈકી આ ગાર્ડન લોકોના આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. પીપીપી ધોરણે તૈયાર થયેલા બે ગાર્ડનનું આજે લોકાર્પણ થતાં લોકો તેનો ઉપયોગ પણ કરી શકશે. કેન્દ્રીય જળ મંત્રી CR પાટીલના હસ્તે સુરત મહાનગરપાલિકા અને ટોરેન્ટ ગ્રુપના યુએનએસ ફાઉન્ડેશન દ્વારા પબ્લિક પાર્ટનરશિપ પ્રાઇવેટ પાર્ટનરશિપ હેઠળ કુલ રૂપિયા 12 કરોડના ખર્ચે નવીનીકરણ કરાયેલા જ્યોતિન્દ્ર દવે ઉદ્યાન તેમજ રૂપિયા 2.75 કરોડના ખર્ચે નવીનીકરણ કરાયેલા સમાજ સુધારક શ્રી રવિશંકર મહારાજ ઉદ્યાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગાર્ડનનું નામ શ્રી રવિશંકર મહારાજના નામ પરથી રાખવામાં આવ્યું છે, ત્યારે અડાજણમાં આવેલ બગીચાનું નામ પ્રખ્યાત ગુજરાતી સાહિત્યકાર શ્રી જ્યોતિન્દ્ર દવેના નામથી રાખવામાં આવ્યું છે. શ્રી રવિશંકર મહારાજ ઉદ્યાન સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ પશ્ચિમ ઝોનમાં અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલું છે. કુલ 5700 ચોરસ મીટર વિસ્તાર ધરાવતા બગીચાના નવીનીકરણ પાછળ રૂપિયા 2.75 કરોડના ખર્ચ થયો છે, જ્યારે શ્રી જ્યોતિન્દ્ર દવે ઉદ્યાન સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના પશ્ચિમ ઝોન એટલે કે અડાજણ વિસ્તારમાં આવેલું છે અને આ બગીચાનું નવીનીકરણ કરવા માટે 12 કરોડનો ખર્ચ થયો છે. આ નવીનીકરણ થયેલા બગીચાઓ ટોરેન્ટ ગ્રુપની જાહેર ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ઉત્તમ બનાવવાની પ્રતિબદ્ધતાનું પ્રમાણ છે. આ બંને બગીચાઓ મુલાકાતીઓની વિવિધ જરૂરિયાતોને ધ્યાનમાં રાખી ઉત્તમ સુવિધા સાથે તૈયાર કરાયા છે. આજરોજ જળમંત્રી CR પાટીલના હસ્તે આ સમગ્ર બંને ઉદ્યાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં mayor સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.